નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે ન્યૂઝ ગુજરાત. ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ વિસનગર હોલમાં રક્તદાન કેમ્પ યોજાયો. એક દિવસમાં સૌથી વધુ લોકો દ્વારા રક્તદાન, ત્રણસોથી વધુ જગ્યા પર રક્તદાન શિબિરો, એક લાખથી વધુ રક્તદાન બોટલ એકત્ર કરવાનો સંકલ્પ. નમો કે નામ રક્તદાનના સાથે રક્તદાન કેમ્પ યોજાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. APMC વિસનગર, વિસનગર ભાજપ સંગઠન, વિસનગર જિલ્લા વહીવટીતંત્ર, મહેસાણા કર્મચારી યુનિયન તેમજ વિસનગર વોલન્ટરી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં સવારથી જ રક્તદાતાઓની લાંબી લાઈનોમાં રક્તદાન માટે વિસનગરની જનતા ઉત્સાહભેર જોવા મળી. આ રક્તદાન કેમ્પમાં એક હજારથી વધુ રક્ત બોટલ એકત્ર કરવાના સંકલ્પ સાથે આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન તે મહાદાન, રક્તદાન તે જીવનદાનના સૂત્ર સાથે રક્તદાતાઓએ રક્તદાન કર્યું. રક્તદાન કેમ્પમાં APMC ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, વિસનગર ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ સહિત ભાજપના વિવિધ હોદ્દેદારો તેમજ રક્તદાન કેમ્પના આયોજકો કેમ્પમાં ઉપસ્થિત રહ્યા. વિસનગર એપીએમસીમાં પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અ, શું સંદેશ આપશો અને કેટલી બોટલનું રક્તદાનનું આજે ટાર્ગેટ છે?
નમસ્તે. અ, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને આપણા ધારાસભ્ય શ્રી વિસનગર, એમની પ્રેરણાથી આજે APMC વિસનગર, જિલ્લા વહીવટીતંત્ર અને કર્મચારી મંડળ તથા ભારતીય જનતા પાર્ટી સંગઠન અને સર્વ એપીએમસીના ડિરેક્ટર મિત્રો સર્વેના સહયોગથી આજે બહુ મોટી ઉત્સાહ અને આનંદથી આજે રક્તદાનનું કાર્યક્રમ સવારે નવ વાગ્યાથી યોજાઈ રહ્યો છે. આજે તાલુકાના તમામ લોકો આજુબાજુથી રક્તદાન માટે આવી રહ્યા છે અને આ રક્તદાનનો કાર્યક્રમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉત્સવ તરીકે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે બહુ હર્ષ અને આનંદની લાગણી સાથે આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. લગભગ એક હજાર કરતાં પણ વધારે બોટલો એકત્ર થાય એવી ધારણા છે. શિક્ષક મિત્રો, પોલીસ મિત્રો, મેં અગાઉ કહ્યું એમ તમામ કર્મચારી મંડળના દરેક કર્મચારી મિત્રો, સંગઠનના મિત્રો, સર્વેના ઉત્સાહ અને આનંદથી આજે બધા જોડાઈ રહ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ હોય ત્યારે સ્વાભાવિક છે કે બધાને આનંદ અને ઉત્સાહની લાગણી છે. આપણા જિલ્લાના આપણા વડાપ્રધાન અ, પનોતા પુત્ર છે, ત્યારે બહુ હર્ષ અને આનંદ સાથે આજે આ પ્રોગ્રામ.